હાલો, વીડિયો બંધ થઈ ગયો તો ગઈશ. હા, ઘરે જ્યાં પાણી પાણી પી બધું બતાવું. હાલો, તમને ટોટલ વસ્તુ બતાવીશ, એવું નહીં રે કંઈ નથી બતાવ્યું. આપણો બંગલો. હાલો, આપણે ઘરે આવી ગયા, પાણી બાણી પી લઈ પછી જઈ માલમાં પાછા. કરસ્યું રાખડી ઘડી કઈ ઘણી પડી, બરોબર. બરોબર ખાઈ લો, પછી જ્યાં પાછું. જો પાણી કરે છે ભરે. હાલો, આગળ આગળ જઈ. અહીંયા જો વડીમાં પાવરા ફરે. ભર્યા કેટલા ભર્યા?
ત્રણમાં નાખ્યું ખેલી ગયો.
હમ. હવે ખાણ મગાવવું હોય ને વડીમાં.
મારી બે વાર.
હા, અહીંયા મમ્મી રોટલા ઘડે છે.
હે, મને ના લઈ દે.
મમ્મી લેવી પડે.
ના, મારે નથી આવવું વિડીયોમાં. મૂકી દે.
હમ.
જેલીનો.
હાલો, પાછા જઈ ભેંસી. હાલો.
બીજે ના ઉતારાય નકર.
તો યુટ્યુબમાં મમ્મી માર આઈડી છે, યુટ્યુબમાં હું ફોર બનાવું વીડિયો. હાલો, જઈ ભી શું કરે, ખાધું નથી ખાધું. જઈ ગોરો આપણી પાડી રાધા અને પાંચ વટી.
બધી છે અહીંયા. હાલો, વિડીયોને આપણે સપોર્ટ કરી રાખજો ગાઈસ, સપોર્ટ કરી રાખજો, બરોબર? તો ટાઈમ ડેઈલી બ્લોગ આવશે આપણો. જોઈ લ્યો, આપણે એક બે બેસી ગઈ, જોઈ લ્યો. હાલે ખાવા માંડ. આપણે આમ કંઈક ભેરું કરી દઉં, ખાઈ જાય બધું. હે દીકરી ખાઈ ગઈ. ફૂલા ગોળી હરકા બેહી રેસ થાય અહીંયા. એકાદો જ આપણે બાળ દાઢી કરાવી જો હે જતા વાળ. મિત્રો, કેવી કરાવવી જોઈએ દાઢી બાલ? ફોન.